જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે વડવાડા ટીએ આવ્યા હતા ચા પીવા, પણ કાકા કે ચા બનાવું છું તો વાર લાગશે અને અમારા કને ટાઈમ છે નહીં. બપોરના સવા એક વાગે છે ને અમારે હવે નીકળવાનું છે ગોવર્ધન પર્વત બાજુ. અને તમને કચ્છના હશો તો તમને ખબર હશે ગોવર્ધન પર્વત ક્યાં આવેલું છે. અને અમે જઈએ છીએ સતાપર ગોવર્ધન પર્વત અંજારથી. તો મિત્રો, અમે શેખપીર ચોકડી હોલ્ડ કર્યો છે નાસ્તા માટે. ત્યાંથી ચા નાસ્તો કરીને અમે જવાના છીએ. ને આજે આપણા બાકાજી બાપુ મકરધ્વજસિંહ જેઠવા, ભગીરથસિંહ જાડેજા, હું રવિરાજસિંહ જાડેજા. નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળશું. મિત્રો, આપણી કચોરી આવી ગઈ છે દહીંવાળી. કેવી બની છે બાપુ? હે મકરધ્વજ, કેવી છે? First class. તમે શેખપીર ચોકડી આવો તો મારવાડીની હોટલ છે રવિભાઈની, અહીંયા એકવાર ટ્રાય જરૂર કરજો. કચોરી બેસ્ટમાં બેસ્ટ છે અહીંયાની કચોરી.
અહીંયા ચાય પાણી નાસ્તા કરી લીધા છે શેખપીરે. હવે જઈ રહ્યા છીએ ગોવર્ધન પર્વત તરફ. તો ચાલો તમને બતાવીએ રસ્તામાં સુંદર નજારાઓ.
અને આજે શેખપીર બાલાજી રેસ્ટોરન્ટ ને હોટલ, આવો ક્યારેક તમે કચોરી ખાવા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચુબડક ગામે. તમે જોઈ શકો છો. હા ભાઈ, થાકી ગયા છે થોડાક.
તો મિત્રો, આપણે ગોવર્ધન પર્વતે પૂગી આવ્યા છીએ. એનો ગોવર્ધન પર્વતનો ગેટ છે અને અહીંયાથી આપણે અંદર જશું. ચાલો આપણે જઈએ ગોવર્ધન પર્વત પર.
મિત્રો, તો આપણે ગોવર્ધન પર્વત આવી ગયા છીએ. આ એનો બારેનો નજારો છે અને સામેની સાઈડ છે ગોવર્ધન પર્વત. આજે તમને જંગલ જેવું દેખાય છે, એ ગોવર્ધન પર્વત છે. અને આ જે તમે પાછળ સરોવર તમને હું બતાવું હમણાં, એને રાધિકા સરોવર કહેવાય છે, જે પાછળ બારેની સાઈડ આવેલો છે. આ જુઓ તમે, રાધિકા સરોવરનો વ્યૂ છે, જે ગોવર્ધન પર્વતની બરોબર સામેની સાઈડ આવેલું છે. જુઓ તમે આનો નજારો જરા. તો હવે આપણે જશું ગોવર્ધન પર્વત અંદર, ત્યાં તમને દર્શન કરાવું કૃષ્ણ ભગવાનના. મિત્રો, આપણે હવે છકડો લઈને નીકળશું ભુજ માટે. ગોવર્ધન પર્વત આયા હતા બાઇકથી, જવાનું છે આ ફૂલ શક્તિ લઈને આપણે. હવે તમને બતાવીએ અમે ગોવર્ધન પર્વતના બધા વિઝ્યુઅલ ને જે બનાવેલું છે અહીંયાના દર્શકનું છે, બહુ સારું એવું ડેકોરેશન કરેલું છે. ત્રિકમદાસની બાપુની બનાવેલી છે. રાસલીલાનું એક આર્ટિફિશિયલ બનાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાં જે કહેવાય ને કૃષ્ણની લીલા છે. આ ગોપીઓ અનેક છે, કૃષ્ણ એક છે. રાસલીલા છે. આ ગોવર્ધન પર્વતનું વિઝ્યુઅલ બનાવેલું છે આર્ટિફિશિયલ, અને સામે છે ગોવર્ધન પર્વત સામેની સાઈડ. અને અહીંયા બાળકોને રમવા માટે બગીચો અને ગાર્ડન એવું છે. અને મેરો પ્યારો ગોવર્ધન ત્રિકમદાસજી બાપુ મહારાજ. અહીંયા પૈસા મૂકવાની મનાઈ છે, લખેલું છે કે જય શ્રી સચ્ચિદાનંદ. ચાલો તો હવે તમને લઈ જઈએ પર્વત ઉપર. આ છે આપણો ગોવર્ધન પર્વત. નજારા જોઈને તમને એવું લાગ્યું હશે કે આવા જેવું છે. અંજારથી આઠ દસ કિલોમીટરના અંતરે આવેલું છે અને ભુજથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો તમને લઈ જઈએ.
હું થોડીક દેર રહી લઉં.
મિત્રો, અમારા એન્જિનિયર લઈ ગયા છે. પર્વત પર્વત ચડી જઈએ છીએ તો ઉતરાતું નથી, ઉતરી જઈએ તો ચડાતું નથી. અઘરું કામકાજ છે બધું.
તમને પર્વતની પરિક્રમા બતાડું.
તો પરિક્રમા તો આપણાથી થાય એમ છે ને. હે, આ આ બાજુ જોતા પરિક્રમા નહીં થાય.
ના ના, આની પાછળનું બધું
ભલે પાછળનું તો હાલો, ભાઈ કહે છે તો પાછળનું જોઈ લઈ, બાકી પરિક્રમા કરવાની આપણામાં કેપેસિટી નથી રહી હવે. મિત્રો, આને ભૂંગો કહેવાય. સિટી વાળા નહીં જોયો હોય, ભલે હવે તો સિટીમાં હોટલો થઈ ગઈ છે. આ ભાઈ જબરદસ્તી મને પરિક્રમા કરવા લઈ આવ્યા છે અને જો પરિક્રમા કરતા કરતા મને અટેક બટેક આવી જાય તો સંપૂર્ણ જવાબદારી ભગીરથસિંહની છે.
કાંઈ વાંધો નહીં, અહીંયા દાટી દેવું.
મારો તો વીમો હે.
આ ભાઈનો ઇન્સ્યોરન્સ છે, વીમો કરાવેલો છે.
હાલ
સામે જો ચતુર્મુર્ગ કહેવાય કે શું કહેવાય, આપણે તમને બતાવીએ હમણાં. શાહમૃગ. આ ભાઈ નવું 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 નામ લઈ આવ્યા છે.
વાણી અમૂર્ત.
ના ના, કાંઈ ના હોય, મોરે મોરે જ જોવાનું.
ના ના, હવે તમને આ બતાવીએ. વાડી ચાકરી કોણ કરશે?
ચાકરી ક્યાં કરવાની?
આપણું પોત આપણી. મિત્રો, પેલાના જમાનામાં ગામડાઓમાં આવા મકાન હતા. આ તમે જો, આ જૂનો પટારો છે ને આને વલોણું કહેવાય. વલોણું જો તમને ખબર હોય તો. ગાડાના બે ટાયર છે, પછી ઘોડિયું છે અને આ જૂનવાણી મકરધ્વજથી થાકી ગયા છે તો ગાડામાંથી હવે નીકળી ગયા છે. મારું ગાડું તું. મિત્રો, અહીંયાથી પગે ચડવાનું છે વન ભોજન કરવા માટે. બૈરવ આવે છે વન ભોજન કરવા અહીંયા ને કેમેરામેન પણ જોડે છે, કેમેરા લઈને આવી ગયા છે. તો મિત્રો, કેવું લાગ્યું તમને જરાક જોજો વિડીયો જોઈને. કમેન્ટ તમે કોઈ કરતા નથી, તો કે હવે અત્યારે અમારે વ્યૂ પણ ઓછા છે, કોઈ વિડીયો જોતાય નથી એટલે.
વાગ્યું ને?
પરમધામના યમુનાજી અઢાર ઘાટ છે અહીંયા મિત્રો, ત્યાં યમુનાજી નદીના બધા અલગ અલગ ઘાટ બનાવેલા છે. સ્નાન ઘાટ છે, ત્રોલ ઘાટ છે, રાજઘાટ છે, તમે જોઈ શકો છો.
ને અઢાર ઘાટનું નામ આપેલું છે મહારાજ શ્રી મોહનદાસજી ને અઢાર સંતોની અહીંયા મૂર્તિઓ રાખેલી છે, સમાધિ ટાઈપનું બનાવેલું છે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વ્લોગ ગોવર્ધન પર્વતનો. ગોવર્ધન પર્વતે દર્શન વર્શન કરી હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. ઘરે જઈ આરામ આરામ કરીએ, રેસ્ટ કરશું થોડોક. તો અમારા વ્લોગને જોવો, શું ગમે છે કમેન્ટમાં જણાવજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. The bro vlogger નામની ચેનલ છે અમારી. તો જય માતાજી, જય દ્વારકાધીશ.